તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં ને મજામાં જ? તો સ્વાગત છે આપણે ND Gohil vlog YouTube channel અંદર. તો આપણે આવી ગયા છીએ મોરારી બાપુની રામકથા શરૂ છે આજે ગોપનાથ. તો આપણે જો ફાઇનલ બધે આપણે ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે અહીંયા આવી ગયા છીએ અત્યારે કથામાં. તો આપણે બધા કથાની મુલાકાત લઈ, કથા જોવાની છે. તો વિડીયોમાં ટ્રેલર કરીને બન્યા રહેજો.
ને પાછળ લબક લબક થાય એલઈડી હે હો, મોટો જબર જોવા.
હા, પાછળ તમે જોઈ શકો એ એલઈડી છે લગભગ લગભગ. આપણે જે કે માણસો પાછળ બધા બેઠા હોય એ જોઈ શકે.
અહીંયા હા એમ ના.
આ બાજુ બાજુમાં ખુરશીમાં પડ્યું છે.
અને આપણે બેઠક નંબર આવી ગયેલો હે ભાઈ,
બેઠક નંબરમાં આપણે બીજો છે ભાઈ, બતાવું તંજુ.
મારી પાસે છે
જો બેઠક નંબર બીજો આપણો છે.
અહીંયા ખુરશી બેઠક નંબર ભાઈ આપણો.
હા, ખુરશી બેઠક નંબર આપણે આપેલો છે. તો હવે જાય છે આપણે ઓલી બાજુ આગળ જરાક.
આમાં ચાર 20 માઇલ ચાલી બંધ થાય.
એ બેન.
હવે આપણે આવી ગયા છીએ પાર્કિંગમાં. આમ જોઈ શકો છો ટેડિયન ઘોડીને બોડીને. ઓહ, આપણે અહીં તમે જરા જોઈ શકો છો ડેકોરેશન કેમ બાકી કરેલું છે. પણ અહીં મોટું જબર પણ એલઈડી ખૂણા મૂકેલું છે. લઈ આ તો ખૂણું ખૂણું લાગે.
હા, કોણ કોણ છે ભાઈ આમ બધું?
હા, આપણે અહીં જોઈ શકો વિડીયો શૂટિંગની ઘોડી તમે જુઓ. આ તમે વિડીયો શૂટિંગ બબે ઘોડીઓ છે અહીંયા. હાલે તું ઉતાર લે, મારે થઈ એટલા હટતે.
સાપો જરાક એને.
તો જોઈ શકો છો આપણે આ બધી ડેકોરેશન છે મસ્ત મસ્ત કરેલું.
મસ્ત મસ્ત મજાનું. હવે ઠેઠ લગ્ન જવાનું છે હો ભાઈ આપણે.
અને આમ જો તમે આ તમે વિડીયો શૂટિંગની પેલા ઘોડી જુઓ ભાઈ, આવડા આવડા મોટા મોટા કેમેરા છે લાવેલા ભાઈ.
બૂટ સંપલ અહીં કાઢવા જાય હવે. હા, સંપલ અહીં કાઢવા જવો કે ભાઈ
હા, તો ભાઈ તમે જોઈ શકો છો. એટલે શું કે આ તમે વિડીયો શૂટિંગની પેલા ઘોડી જુઓ,
અટાણે કેમ કે ભાઈ બધે હેરિયર કરવા વી ગયેલા છે. મજા જ આવી જાય તમને એકદમ.
આ તમે ઘોડી જુઓ કેવડા કેવડા કેમેરા છે. આપણે બધી લાગટ ઘોડી ને કેમેરા ને મેમેરા ને બધું છે જોરદાર. અને આપણે અહીં શું કહેવાય માથે ટીંગાડેલા છે ટીડિયા બીડિયા છે કંઈક જે હોય આપણને નહીં ખબર.
સીરિયસ છે ભાઈ, કહેતા નહીં પછી. હા, જયો ન કરે એમ કે.
અને આપણે આમ તો પંખા તમે જુઓ પંખા ચાર ચાર પવન શકી હોય, અવડા અવડા પંખા સુકાયેલા છે.
એક નંબર પંખા હો ભાઈ.
પવન શકી છે એમ જ લાગે, કોક ચાર કોક પાંચ એમ પાખડાવાળા બધા પંખા છે. હલો આ અંદર વટી જવાનું હોય. તો હવે આપણે જઈશું આગળ,
કેમ બટવાના હું શું કરું?
એટલે ઠેકી જવાનું હોય.
હું તો આ ભાઈ
બાપા LED.
તો મિત્રો, આજે છે મોરારી બાપુ જે કથા વાંચે છે એનું સિંહાસન છે. ત્યાં ઠેઠ આપણે સિંહાસનની બાજુમાં આવી ગયા છીએ. ટાણે બધા કેમ કે જરાક જમવાનો ટોપ આપેલો છે. તો ટાણે આખી એમ કે આ કથાનો જે કાર્યક્રમ છે એના માણસો બધા ટાણે હાવ તરેર કરવા આવી ગયેલા છે. એના કથા ગોડી છે એની.
એટલે આપણે કોઈ દી આ કોક દી લેવો આપણે.
આપણે કોક દી લેવો આપણે.
હા એમ.
તો ઘણા બધા માણસો અહીં આવેલા છે ભાઈ. સત્ય પ્રેમ કરુણા જોયું ભાઈ, 4 10 12.
સ્પેશિયલ કેમેરા વાળો છે.
તો અહીંયા બધી છે ભાઈ કાર્યક્રમ જોરદાર, બરોબર. તો હું જઈ ભાઈ બધા ભેગા આવેલા છે. તો ફરીથી મળીશું પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.